પેહલગામ આતંકવાદી હુમલાનો ભરૂચમાં ઉગ્ર વિરોધ વચ્ચે વિશ્વ હિન્દુ પરિષદે પણ સૂત્રોચ્ચાર સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો. કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં થયેલા ભયાનક આતંકવાદી હુમલામાં અનેક નિર્દોષ નાગરિકોના જીવનો ભોગ લેવાઈ ગયો છે. આ દુઃખદ ઘટનાના પડઘા સમગ્ર દેશમાં સંવેદનાત્મક ઊંચાઈએ પહોંચી રહ્યા છે. દેશભરમાં આ ઘટના સામે ઘોર રોષ પ્રગટ થઈ રહ્યો છે. ભરૂચ જિલ્લાના વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પણ હુમલાના વિરોધમાં ભરૂચની પાંચબત્તી ખાતે વિશાળ ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમમાં અનેક સંગઠનોના કાર્યકરો ઉપરાંત ભાજપના આગેવાનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ કાર્યક્રમના આરંભે જ પહેલગામમાં શહીદ થયેલા નિર્દોષ લોકોની યાદમાં 2 મિનિટનું મૌન પાળી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. બાદમાં ઉપસ્થિત આગેવાનોએ આતંકવાદ સામે પોતાની નારાજગી વ્યક્ત કરતા પાકિસ્તાનની આકરા શબ્દોનો નિંદા કરી હતી. વક્તવ્યમાં કહ્યું હતું કે દેશની અંદરના આ પ્રકારના હુમલાઓ સંપૂર્ણપણે અક્ષમ્ય છે અને હવે રાષ્ટ્રભક્ત નાગરિકોએ વધુ એક સાથે આવી રાષ્ટ્ર વિરોધી તત્વો સામે મજબૂત અવાજ ઉઠાવવાની જરૂર હોવાનું કહ્યું હતું.
વિશ્વ હિન્દુ પરિષદ એ 22 તારીખે થયેલા હુમલાને ફક્ત આતંકવાદી હુમલો નથી કહેતું, પણ જેહાદી આતંકવાદી હુમલો કહે છે. અને એટલા માટે કહે છે કે જે જગ્યાએ હુમલો થયો એ પહેલગામમાં હિન્દુઓને અલગ કરીને મારી નાખવામાં આવ્યા છે. જેને કલમા ના આવડે તેને મારી નાખવામાં આવ્યા છે. જેને સુન્નત ના કરાવી હોય તેમને મારી નાખવામાં આવ્યા છે. એનો અર્થ એ છે કે હવે તમારે જો 90% વસ્તી વિધર્મીઓની હશે, ત્યાં જતાં પહેલાં 10 વખત વિચાર કરવો પડશે. અને જો આ પરિસ્થિતિ કાશ્મીરમાં થઈ, એવી જ પરિસ્થિતિ બંગાળમાં થાય, એવી જ પરિસ્થિતિ અનેક જગ્યાએ થાય, તો એનો અર્થ એ છે કે આ જેહાદી માનસિકતા ધરાવતા આતંકવાદીઓને પનાહ આપનાર, રાખનાર, સંતોષનાર અને એમને પ્રોત્સાહન આપનાર લોકોની સંખ્યા પણ ભારતમાં પાકિસ્તાન પ્રેમીઓ ઘણા બધા છે. પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક તો કરશે જ, પાકિસ્તાનને યોગ્ય જવાબ પણ આપવામાં આવશે, પરંતુ સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ એ માગણી કરે કે ભારતમાં રહેતા પાકિસ્તાનની માનસિકતા ધરાવતા, જેહાદી આતંકવાદની માનસિકતા ધરાવતા લોકોને પણ યોગ્ય ભાષામાં જવાબ આપવામાં આવે. અને જો આ નહીં થાય તો બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ ગામે ગામે જઈ અને લોકોને જાગૃત કરી અને એનો જવાબ આપવા માટે પ્રોત્સાહિત કરશે.